જય જોગમાયા. તો આજ હતી પૂનમ, તો અમે આવી જશે જોગમાયા વ્લોગ બનાવવા. તો આ અમારો વ્લોગ જોગણી ઓફિશિયલમાં પહેલો છે. તો આ વ્લોગને તમે લાઇક, સબસ્ક્રાઈબર કરના ભૂલના નહીં और शेयर ज़्यादा से ज़्यादा शेयर करना और લાइक करना और कमेंट करना। તો આ વિડીયોને એટલું કરવાનું ભૂલતા નહીં, મારા ભાઈ ઓર બહેનો. ઓર તો તમે જોગણી માને પૂજતા હોય તો તમે તો લાઈક, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો અમે આ જઈ રહ્યા જોગણી માએ માટે. આ છે જોગમાયાનું મંદિર બહારથી. તો તમે આ મંદિર જોયું હોય તો કોમેન્ટ કરના ભૂલના નહીં. તો અમે જઈ રહ્યા જોગણી માએ. તો આજ હતી પૂનમ, તો વસ્તી ખૂબ છે. તો દર રવિવારે, દર પૂર્ણિમાએ આ પર વસ્તી ખૂબ આવે છે. બધાની માનતા હોય એ પૂરી કરે છે મારી માં જોગણી. તો જોગણીમાં ઘણી હાલ વસ્તી છે એટલે ટ્રાફિક છે, એટલે ઘડીક વાર રહીને અમે જોગણીમાં દર્શન કરવા જઈએ છીએ, એટલે આપ રાહ જો.
ફેરું ફેરું લે, એટલે ડોહા બંધ લે હજી કોણ રેડ.
અંદર અંદર આ એક આટલો જ વિડીયો રાખો.
મને ને એક તન નહીં. એટલે આડું આડું.
તો અમે અંદર આવી ગયા છે. આ છે જોગણી માનું મંદિર, તો તમે દર્શન કરી લો. જય માતાજી, જય જોગમાયા. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, મારા ભાઈઓ.